મિત્રો, NEET UGનું રિઝલ્ટ આવી ચૂક્યું છે અને જો તમે એલિજિબલ માર્ક્સ મેળવી ચૂક્યા હોય તો આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન છે. રિઝલ્ટ આવ્યા પછી સૌથી પહેલો પ્રશ્ન એ થતો હોય છે કે મારે જે માર્ક્સ આવ્યા છે, મારી કેટેગરી છે, એ પ્રમાણે મને ગુજરાતમાં કયા કોર્સમાં એડમિશન મળશે અને એ કોર્સની ફીસ કયા સીટ ઉપર મળશે, કઈ પ્રકારની ફીસમાં મળશે? તો ચિંતાનો વિષય નથી. હું આપનો મિત્ર ડૉક્ટર ઉમેશ ગુર્જર. તમારે શું કરવાનું છે? તમારું નામ, તમારી કેટેગરી અને તમારું જે રિઝલ્ટ માર્ક્સ આવ્યા છે ને એ, તમારું નામ, તમારી કેટેગરી અને તમને જે માર્ક્સ આવ્યા છે, ત્રણ વસ્તુ આપેલ નંબર ઉપર વોટ્સઅપ કરવાની છે અને હું તમને ઇન્ડિવિજ્યુઅલી દરેક વ્યક્તિને જણાવીશ કે તમને કયા કોર્સમાં કયા પ્રકારની સીટ ઉપર અને એની ફીસનું ધોરણ એપ્રોક્સિમેટલી શું રહેશે. એ તમને આજ સાંજ સુધીમાં રિપ્લાય મળી જશે. પ્લસ આજ સાંજે હું તમારી સાથે રૂબરૂ થવાનો છું, લાઈવ થવાનો છું ઝૂમ ઉપર અને એ ઝૂમની લિંક મેળવવા માટે થઈને તમારે શું કરવાનું છે? આ જે નંબર આપ્યો છે ને, એના ઉપર કોન્ટેક્ટ કરવાનો છે, મેસેજ કરવાનો છે, તમારું નામ, તમારી કેટેગરી અને ઓફકોર્સ તમારા માર્ક્સ જે આવ્યા છે એ. અને એમાં પણ હું તમને વિસ્તૃત ચર્ચા કરીશ, રિઝલ્ટની એનાલિસિસ. આ જે વિડીયો છે ને, એ તમામ લોકોને શેર જરૂરથી કરી દેશો. મળીએ છીએ સાંજે લાઈવ.